टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું અમારા સ્પેશિયલ શો બોલ બિંદાસમાં. હું છું મેક્ષુ ઠક્કર આપની સાથે અને આજે આપણી પાસે જોડાઈ ચૂક્યા છે, તમને સ્ક્રીન પર દેખાતા હશે, પાટીદાર સમાજના આગેવાન વરુણભાઈ પટેલજી. વરુણભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં.
નમસ્કાર બેન.
જી વરુણભાઈ, તાજેતરમાં જ તમારી એ સોશિયલ મીડિયાની પોસ્ટે ચારે બાજુ ખળભળાટ મચાવી દીધો છે, જેમાં પોસ્ટમાં તમારા દ્વારા એવું જણાવવામાં આવ્યું કે મહેસાણાની દૂધસાગર ડેરીના મતદારોના લિસ્ટ પ્રમાણે પાટીદાર પ્રતિનિધિત્વને કાતર મારવામાં આવી છે. શું આ સમગ્ર મુદ્દો શું છે, પહેલા તો એ સમજવું છે અને આ પોસ્ટ કેમ કરવામાં આવી?
બેન, જો સહકારી ક્ષેત્રે જોઈએ તો દરેક સમાજનું રાજકીય પ્રતિનિધિત્વ, પ્રભુત્વ જળવાવું. આ ખાલી વાત પાટીદાર સમાજની કે ખાલી વાત ઠાકોર સમાજની એવી વાત નથી, પણ જે પ્રમાણે તમે દૂધસાગર ડેરીની તમે સ્થિતિ સમજો તો દૂધસાગર ડેરીમાં સૌથી વધારે જે વર્ગ છે એ પાટીદાર અને ઠાકોર છે.
જી જી
એની સામે પાટીદાર અને ઠાકોર સમાજ બેની વાત કરીએ તો ક્યાંય પ્રભુત્વ નથી, ક્યાંય પ્રતિનિધિત્વ નથી. અને પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું છે તો એ ખાલી એક લોલીપોપ છોકરાને સમજાવવા ચોકલેટ આપી દે એવી રીતે ચોકલેટ આપવામાં આવી છે.
જી
એટલે ઉપરથી પ્રતિનિધિત્વની જગ્યાએ પાટીદાર સમાજનું ઇન્સલ્ટ કરવામાં આવ્યું અને પાટીદાર સમાજને સહકારી ક્ષેત્રે રાજકારણમાંથી સંપૂર્ણ ખતમ કરવાનું એક જબરજસ્ત કારસો રચવામાં આવ્યો. આ એક કાવતરું દે, આ એક ષડયંત્ર દે, પાટીદાર સમાજનું રાજકીય અસ્તિત્વ ખતમ કરવાનું આ ટેસ્ટર દે કે આ ટેસ્ટરના રિએક્શન શું આવે, તમે ચૂપચાપ રહેશો, તમે કંઈ બોલશો નહીં, બધી વાત સાંભળી લેશો તો આનાથી ને વધારે પતન થશે.
જી વરુણભાઈ, મારો બીજો પ્રશ્ન એ છે કે તમારા દ્વારા જે કહેવામાં આવ્યું કે પાટીદારોને જે છે તે રાજકારણમાંથી હટાવવા માટેનું એક ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે, પરંતુ હાલમાં જો રાજકારણમાં પાટીદારોની સ્થિતિ જોવામાં આવે તો મુખ્યમંત્રી પણ પાટીદાર સમાજના છે, ધારાસભ્યો પણ મોટા ભાગે પાટીદાર સમાજના છે, નવા મંત્રીમંડળમાં પણ ઘણા એવા પાટીદાર સમાજના નેતાઓને સ્થાન આપવામાં આવ્યું છે. એટલે હાલમાં સ્થિતિ પાટીદાર સમાજની રાજકારણ ક્ષેત્રે સારી એવી જોવા મળી રહી છે.
બેન, હું તમને એ જ કહું છું, થોડું તમને ભૂતકાળમાં લઈએ, કદાચ કેશુબાપાની સરકારમાં છ મંત્રી બ્રહ્મ સમાજના, છ કે આઠ મિનિસ્ટર બ્રાહ્મણ સમાજના.
જી
માધવસિંહ સોલંકીની સરકારમાં લઈએ તો છ કે આઠ કેબિનેટ મિનિસ્ટર ઠાકોર સમાજના.
હમ
આજની સ્થિતિમાં શું છે? બ્રાહ્મણ સમાજ ક્યાં છે? આજની સ્થિતિમાં ઠાકોર સમાજ ક્યાં છે? આ જ સ્થિતિનું નિર્માણ પાટીદાર સમાજનું થવા જઈ રહ્યું છે. આ એની શરૂઆત છે. એડવાન્સ જાગ્યાથી. હું એવું નથી કહેતો કે અત્યારે ખતમ થઈ ગયું છે. મેં જ કીધું છે ખતમ કરવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ટેસ્ટર અડાડવામાં આવી રહ્યા છે. પાટીદાર સમાજે એ સમજવાની જરૂર છે કે ચેક કરે છે કેટલા કાપીએ ત્યાં સુધી આ પટેલિયા રાડો નહીં પાડતા, કેટલા કાપીએ ત્યાં સુધી પ્રતિકાર નથી આપતા, કેટલા કાપીએ ત્યાં સુધી આપણને કોઈ નુકસાન નથી. આ બધી મતગણતરીઓ કરી અને બહુ જ મોટી રાજકીય શક્તિઓ પાટીદાર સમાજનું રાજકીય અસ્તિત્વ ખતમ કરવા બહુ ઓર્ગેનાઇઝ વેમાં કામ કરી. તમે અત્યારે જે મંત્રીમંડળ કે બધામાં જે તમે પાટીદારોની વાત કરી, એમાં પાટીદાર છે કે આપવા વાળામાં? પાટીદાર સમાજ ગુજરાતની રાજનીતિની દિશા નક્કી કરે છે, દશા નક્કી કરે છે. પણ ગુજરાતની રાજનીતિમાં પાટીદાર સમાજ તો બધાને આપવા વાળો હતો. પાટીદાર સમાજ જોડે બધા માંગણી કરવા આવતા, ટિકિટની, મંત્રીમંડળની, વિપક્ષ નેતાની. એની જગ્યાએ અત્યારે બધે પાટીદાર સમાજ યાચક બનીને બેઠો છે. ટિકિટ આપો, આ કરો, પેલું કરો. તમે દૂધસાગર જેવી ડેરીમાં યાચક બન્યા પછી એ પરિણામ નથી લાવી શકતા, તો બીજા બધા પરિણામની તો વાત બહુ દૂરની છે. આ એક સત્ય છે. સનાતન સત્ય હંમેશા કડવું હોય છે, પણ એ સ્વીકારવું રહ્યું.
જી જી વરુણભાઈ, તમારા દ્વારા જે પોસ્ટમાં એક અન્ય જે છે તે વાત કરવામાં આવી કે જો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ના સમય દરમિયાન ઈડબ્લ્યુએસ લાગુ નહીં કરવામાં આવે તો પાટીદારોને મોટું નુકસાન થઈ શકે છે. હવે આ પોસ્ટ વાયરલ થયા બાદ એક ખૂબ જ ચર્ચા ચાલી રહી છે કે પાટીદાર અનામત આંદોલન બાદ શું ફરીથી એક આંદોલનની શરૂઆત થઈ રહી છે કે કેમ?
જો બેન, શિક્ષણ અને રોજગારમાં જ્યારે લાખો વિદ્યાર્થીઓને તકલીફ પડી હતી, પ્રતિનિધિત્વ નહોતું મળતું, જગ્યા નથી મળતી, ગુજરાતના યુવાનો દ્વારા, ગુજરાતના પાટીદાર સમાજના આંદોલનકારીઓ દ્વારા, સમાજના સહકારથી, આદેશથી એક માંગણી મૂકવામાં આવી કે શિક્ષણ અને રોજગારમાં રિઝર્વેશન મળે, અમને પણ સુરક્ષિત કરવામાં આવે.
જી
હવે અમારી સ્થિતિ પણ એવી છે કે અમારે શિક્ષણ અને રોજગારમાં એક સિક્યોર જગ્યા તો અમારે પણ જોઈએ. બહુ જ બધા સંઘર્ષ પછી, ચૌદ દીકરાઓના બલિદાન પછી, લાખો માતાઓ બહેનોની યાતના પછી એ અનામત મળી. રિસન્ટલી થયું શું, ક્યાંક ને ક્યાંક ચૂંટણી પંચ ઉપર, સરકાર ઉપર પ્રેશર આવ્યું કે ઓબીસી અનામત લાગુ કરો સ્થાનિક સ્વરાજમાં.
બધાએ ભેગા થઈ અને એક રાજકીય પ્રેશરમાં અણઘડ રીતે ઓબીસી અનામત લાગુ કરી દીધી. ઓબીસીને પ્રતિનિધિત્વ મળવું જ જોઈએ, એમાં હું ના પાડતો જ નથી. એમને અનામત મળવી જ જોઈએ, એમાં કોઈ ના પાડતા જ નથી.
જી
એને અણઘડ રીતે ખાલી રાજકીય પ્રેશરમાં ઓબીસી અનામત લાગુ કરવામાં આવી. સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ શું છે કોઈ ખબર નથી કોઈને. સુપ્રીમ કોર્ટે કીધું કે કમિશન બનાવીને એનો રિપોર્ટ, એનું સર્વે પબ્લિશ કરો. કોઈ સર્વે કરવામાં આવ્યો નથી. કમિશનનો રિપોર્ટ વિધાનસભાના ફ્લોર ઉપર મૂકવામાં નથી આવ્યો. કમિશનનો રિપોર્ટ આરટીઆઈ થી માગીએ છીએ તો સરકાર, ચૂંટણી પંચ કે કમિશન કોઈ આપવા તૈયાર નથી.
જી
અમે જે પ્રમાણે સુપ્રીમ કોર્ટના જજમેન્ટનો અભ્યાસ કરવામાં કર્યો છે એ પ્રમાણે જેવી રીતે પાંચ ખ કે પાંચ ક ની કલમ દ્વારા ઓબીસી અનામત લાગુ કરવામાં આવી છે સ્થાનિક સ્વરાજમાં, તો એવી જ રીતે પાંચ ક કરીને ઈડબ્લ્યુએસ પણ લાગુ કરવામાં આવે, ઈબીસી પણ લાગુ કરવામાં આવે, અમને પણ સુરક્ષિત કરવામાં આવે. કારણ કે આ તો સામાજિક ઇમ્બેલેન્સ થશે, સામાજિક વર્ગ વિગ્રહ થશે, સામાજિક અન્યાય થશે. એના માટે થઈ અને ગુજરાતની શાંતિ ના ડોળાય, ગુજરાતના વર્ગ વર્ગ, જાતિ જાતિ, ધર્મ વચ્ચે વિગ્રહ ના ફેલાય અને કોઈ પણ સમાજ પોતાના રાજકીય સામાજિક અસ્તિત્વ માટે એને સંઘર્ષ ના કરવો પડે, એનામાં આક્રોશ જન્મ ના લે. એટલે આ તો બધી સરકારે જે ચિંતા કરવાની હોય, જે ચિંતા ચૂંટણી પંચે કરવાની હોય, એ ચિંતા અમે કરી રહ્યા છીએ કે આના ખૂબ માઠા પરિણામો આવવાના છે. જો આ લાગુ નહીં થાય તો ખૂબ માઠા પરિણામો આવવાના છે. આનું તમને બહુ સ્પષ્ટતાપૂર્વક, ગંભીરતાથી ને જવાબદારીપૂર્વક કહું, આ સ્થાનિક સ્વરાજની ચૂંટણી જો ઈડબ્લ્યુએસ લાગુ થયા સિવાય થઈ તો તમે ખાલી પાટીદાર નહીં, બિન અનામત વર્ગની ગ્રામ્ય કક્ષાએ રાજનીતિમાં દશા જોજો, તાલુકા કક્ષાએ જોજો, જિલ્લા કક્ષાએ જોજો. આ વખતે તળિયું સાફ થશે, આવતી વખતે માથા સાફ થઈ જશે. ક્યાંય ગુજરાતની રાજનીતિમાં અસ્તિત્વ રહેશે નહીં.
જી વરુણભાઈ, બીજી બાજુ જો વાત કરવામાં આવે તો તમારી પોસ્ટથી એક એવી ચર્ચા પણ ચાલી રહી છે કે જ્યારે રાજકારણની વાત આવે છે ત્યારે પાટીદાર સમાજના આગેવાનો દ્વારા એવું કહેવામાં આવતું હોય છે કે પાટીદાર સમાજનું અસ્તિત્વ ઓછું થઈ રહ્યું છે રાજકારણમાં, પણ દરેક સમાજને રાજકારણમાં એક પોતાનું સ્થાન મળવું ખૂબ જરૂરી છે, એટલે કે પાટીદાર સમાજ એ રાજનીતિ કરી રહ્યું છે એ રીતની અનેક ચર્ચાઓ જે છે તે ચાલતી હોય છે.
તો બેન, થોડા મંદિરમાં ઘંટડી વગાડવા અમે ભેગા નહીં થયા, રાજનીતિ જ કરી હતી. એમાં ક્યાં ખોટી વાત જ છે? રાજનીતિ જ કરી હતી. રાજનીતિમાં પ્રતિનિધિત્વ માંગવા માટેની જ લડાઈ છે. આ તો કઈ મંદિરના સાધુ થઈને ઘંટ વગાડીને લોટ માંગવા તો નીકળ્યા નથી. જે સમાજનો જે અધિકાર છે, સમાજમાં શક્તિ છે, બુદ્ધિ છે, માથાની સંખ્યા છે, મતોની સંખ્યા છે, રાજકીય પાર્ટીના સૌથી મોટા ડોનરથી, સામાજિક સૌથી મોટા ડોનરથી, ગુજરાતના વિકાસમાં કદાચ હું ગર્વ સાથે કહીશ કે સૌથી વધારે યોગદાન પાટીદાર સમાજનું છે.
જી.
તો શું કરવા ના માગીએ? અમારું પ્રતિનિધિત્વ શું કરવા ના માગીએ? એમાં રાજનીતિ જ કરી હતી બેન, ખુલ્લે આમ, કોઈ આમાં ચોરી છુપીની વાત છે જ નહીં. સમાજને સારું રાજકીય પ્રતિનિધિત્વ મળે એના માટેની જ લડાઈ છે. હું ફરીથી બહુ સ્પષ્ટતાપૂર્વક કહું છું કે મંદિરના બાવા થવા નથી નીકળ્યા, રાજકારણ કરવા જ નીકળ્યા છે. કોઈ એવો આક્ષેપ લગાવે તો કે આક્ષેપ ના લગાવશો, અમે સામે કહીએ છીએ કે અમે રાજનીતિ જ કરીએ છીએ.
જી હા, એટલે એ રીતની ચર્ચાઓ ચાલી રહી હતી કે જ્યારે જ્યારે ચૂંટણીઓ નજીક આવે છે તે સમય દરમિયાન જે અલગ અલગ સમાજ જોવા મળતા હોય છે, આ સમાજ એવું કહે છે કે અમારું પ્રતિનિધિત્વ હોવું જોઈએ, અમારું પ્રતિનિધિત્વ હોવું જોઈએ. તેના કારણે એક ભાગલા પડવાની જે છે તે એક રાજનીતિ જોવા મળતી હોય છે. અનેકવાર એવી ચર્ચાઓ થતી હોય છે વરુણભાઈ.
કે કોઈ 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 કઈ ભાગલા પડતા નથી. કોઈ બધા જ સમાજ રાજી છે, બધાને ખબર છે કે શું ગુજરાતની રાજનીતિમાં રંધાઈ રહ્યું છે, બધાને પતાવે અને કેવી રીતે સ્માર્ટલી પતી રહ્યા છે. જેના બે ટકા રાજનીતિની બુદ્ધિ છે એ બધાને સમજણ પડે છે. મેં તમને આ બ્રહ્મ સમાજ અને ઠાકોર સમાજનો દાખલો આપ્યો.
જી.
અત્યારે ક્યાંય છે એની દૂરબીનથી જોવો તો ક્યાંય નહીં. એ જ સ્થિતિ પટેલિયાઓની ના થાય તો હું પાટીદાર આંદોલનથી જન્મેલો પાટીદારનો નેતા છું. બેન, આજે તમે મારું લાઈવમાં ઇન્ટરવ્યુ લો છો તો આ મને જસની કલગીને આ ક્રેડિટ મને પાટીદાર સમાજે અપાઈ, તો હું તો પાટીદારની જ વાત કરવાનો ને.
જી
તો એમાં દરેક સમાજનો યુવાન પોતાના સમાજના પ્રતિનિધિત્વની વાત કરે, બસ. બીજી કોઈ આમાં કઈ વિશેષ કઈ વાત છે નહીં. હું કોઈ સમાજનો વિરોધ નથી કરતો, કોઈનો અધિકાર પડાઈ નથી લેવો, બરોબર છે. પણ મારું કોઈ પડાઈ જાય અને હું ચૂપચાપ બેસ્યો રહું એટલો સજ્જન ને સારો નથી.
જી જી વરુણભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ.
ખૂબ ખૂબ આભાર.